Panchmahal જિલ્લામાં હાલોલ તાલુકામાં આવેલ ચાંપાનેર એક ઐતિહાસિક મહત્વ ધરાવતું પ્રવાસન મથક છે, જેને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ ઐતિહાસિક પ્રવાસક મથક ખાતે પ્રવાસન વિભાગની ભરપૂર શક્યતાને જોતા યોગ્ય પ્રચાર પ્રસાર દ્વારા તેને રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય આ બંને કક્ષાએ પ્રસિદ્ધિ મળે તેને ધ્યાનમાં રાખી અને રોજગારીની તકમાં વધારો લાવવા માટે વર્ષ બે હજાર પંદરથી પ્રતિવર્ષ પંચમહોત્સવનું આયોજન હાલોલ તાલુકાના વડા તળાવ ખાતે કરવામાં આવે છે. પચીસ ડિસેમ્બરના રોજ પંચમહાલ જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરાના હસ્તે રિબિન કાપી અને પંચમહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સ્થળ પર યોજાયેલા કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ ક્રાફ્ટ બજાર, ફૂડ સ્ટોલ આ બધી જ જગ્યાઓની મુલાકાત લીધી હતી અને સિગ્નેચર બોર્ડમાં પંચમહોત્સવ અંગે પોતાના અભિપ્રાય લખ્યા હતા. આ દરમિયાન હાલોલના ધારાસભ્યએ પોતાની વાતમાં કહ્યું હતું કે પાવાગઢની પવિત્ર ભૂમિ પર દર વર્ષે યોજાતા આપણા સૌના ઉત્સવ એવા પંચમહોત્સવમાં વધુમાં વધુ લોકો જોડાય તથા Gujarat ની વર્લ્ડ હેરિટેજ સાઇટ ચાંપાનેર ખાતે Gujarat ની સંસ્કૃતિને નજીકથી નિહાળવામાં આવે, જેથી કરી અને વિશ્વ સમક્ષ સ્થાનિક પ્રવાસન ઉદ્યોગને પ્રોત્સાહન આપી શકાય છે. તેમણે કહ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાંચસો વર્ષ પછી પાવાગઢ ખાતે ધ્વજારોહણ કર્યું છે. આજે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માં કાલિકાના દર્શને પહોંચે છે. તેમણે રાજ્ય સરકારની સિદ્ધિઓ અંગે વાત કરતા કહ્યું હતું કે પાવાગઢથી માચી સુધી ફોર લેનનો રસ્તો બનાવવામાં આવ્યો છે, જેના કારણે ભૂતકાળમાં જે અકસ્માત થતા હતા એ ઘટી ગયા છે. તેમણે પંચમહોત્સવના સુંદર આયોજન બદલ જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, કાલોલના ધારાસભ્ય Fatehsinh Chauhan, D C F M L Meena, Halol પ્રાંત અધિકારી સહિતના અનેક લોકો હાજર રહ્યા હતા.